ડ્રાઈવર છે, એને સાતી હમાણી હાંટી હોય, બરોબર. અદિતિ એગ્રોવાળાનું સાંતેડું છે. હવે કઈ રીતે ઝડપી કામ કરે છે જુઓ. આ જોન ડિયર ટ્રેક્ટર, આ ડ્રાઈવર ચડે ટ્રેક્ટર ઉપર, બરોબર. ઉભા જાય, જુઓ. AditiRaj, આ હાંતેડું, આ એની પદ્ધતિ, બરોબર. આ મહાકાળી વેલ્ડીગ વકૅર, આ એનો મોબાઈલ નંબર છે. સાવ સહેલાઈથી પડી શકે. 3 કલાકમાં તો 20 વીઘા કાઢી નાખે. હવે કેવી રીતે પડે છે તમે જુઓ એની ઝડપ. સીધું ત્રીજામાં ટ્રેક્ટર ચાલે, સીધું ત્રીજામાં. 3 વીઘા તો 20 વીઘા તો 3 કલાકમાં પાડી દેશે.